નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરવામાં આવે તો હવે મિત્રો એસીનું તાપમાન વીસ ડિગ્રીથી નીચે સેટ નહીં કરી શકાય, સરકાર લાવી રહી છે નવો નિયમ. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો ભારત એક ગરમ પ્રદેશ છે. ઉનાળામાં દેશના ઘણા ભાગોમાં તાપમાન ચાલીસ ડિગ્રીથી વધી જતું હોય છે, પરંતુ અસહ્ય ગરમીથી બચવાનો આસાન ઉપાય છે અને એસી. મોટાભાગના ભારતીયો એસીનું તાપમાન સોળથી વીસ ડિગ્રી જેટલું નીચું રાખતા હોય છે, પરંતુ જો કે હવે આમ કરવું શક્ય નહીં હોય, કારણ કે ભારત સરકાર એવો નિયમ લાવી રહી છે જેમાં મિત્રો એસીનું તાપમાન વીસ ડિગ્રીથી નીચે અને અઠ્યાવીસ ડિગ્રીથી ઉપર સેટ નહીં કરી શકાય. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. દુનિયામાં સૌથી વધુ ઝડપે મુસ્લિમોની વધી વસ્તી વધારે જોવા મળી રહી છે. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો રિસર્ચ સેન્ટરના તાજેતરના અહેવાલે વિશ્વની વસ્તી અંગે એક મહત્વપૂર્ણ ખુલાસો કર્યો છે. મિત્રો, અહેવાલ મુજબ ઇસ્લામ વિશ્વનો બીજો સૌથી મોટો ધર્મ હોવા છતાં ઉપરાંત સૌથી ઝડપથી વિકસતો એટલે કે મિત્રો વિકસતો ધર્મ પણ બની ગયો છે. જ્યારે મિત્રો વાત કરવામાં આવે તો બે હજાર દસ અને બે હજાર વીસની વચ્ચે મુસ્લિમ વસ્તીની એકવીસ ટકાનો વધારો જોવા મળ્યો છે, જે મિત્રો એક પોઈન્ટ સાત બિલિયનથી વધીને હાલ અત્યારે મિત્રો બે બિલ બે બિલિયન થઈ ગયો છે. ત્યાર પછી મિત્રો વાત કરવામાં આવે તો હવામાન વિભાગનું મોટું એલર્ટ કરવામાં આવ્યું છે અને ગુજરાત સહિત અઢાર રાજ્યોમાં વાવાઝોડું અને ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો ગુજરાત સહિત અનેક રાજ્યો હાલ મિત્રો અસંખ્ય ગરમીની મિત્રો સામનો કરી રહ્યો છે. ત્યારે ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડી ગુજરાતના સહિત અઢાર રાજ્યો માટે વાવાઝોડું અને ભારે વરસાદની આગાહી કરી છે. જ્યારે મિત્રો આગામી સપ્તાહમાં એટલે કે આજથી અઢાર જૂન સુધી અનેક રાજ્યોમાં કમોસમી વરસાદ, વાવાઝોડું અને ભારે પવન ફૂંકાવાની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, આઈએમડી ગુજરાત, તમિલનાડુ, પુડુચેરી, કેરળ, આંધ્રપ્રદેશ, તેલંગાણા, કર્ણાટક, મહારાષ્ટ્ર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, દિલ્હી એનસીઆર, હરિયાણા, ચંડીગઢ, પંજાબ, ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળ, સિક્કિમ અને આંદામાન નિકોબાર માટે માટે મિત્રો વરસાદનું ભારે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો બીજા એક સૌથી સમાચારની વાત કરવામાં આવે તો મહાકુંભમાં ચાર સ્થળે નાસભાગમાં મિત્રો સાડત્રીસ નહીં પરંતુ બ્યાસી લોકોના મોત થયા હતા. મિત્રો, બીબીસીના રિપોર્ટમાં ચોંકાવનારો દાવો કરવામાં આવ્યો છે કે મિત્રો આ વર્ષની શરૂઆતમાં ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં વિશ્વના સૌથી મોટા ધાર્મિક મેળા મહાકુંભનું આયોજન થયું હતું. ત્યારે મિત્રો આ ધાર્મિક મેળામાં મૌની અમાસે થયેલી ધક્કામુક્કી યોગી સરકારના સાડત્રીસ લોકોના મોતના દાવાથી વિપરીત ઓછામાં ઓછા બ્યાસી લોકો માર્યા ગયા હોવાનો બીબીસીએ મિત્રો દાવો કર્યો છે. જ્યારે મિત્રો મહાકુંભમાં મૃતકો અંગે બીબીસીએ મંગળવારે દસ જૂન એક રિપોર્ટ જાહેર કર્યા બાદ મિત્રો ઉત્તર પ્રદેશમાં રાજકારણ ગરવા એટલે કે ગરમાયું છે.
ત્યારબાદ મિત્રો, માત્ર સંપત્તિનું રજીસ્ટ્રેશન કરાવી લેવાથી માલિક ના બની શકો. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો સંપત્તિની નોંધણી અને માલિકી અંગે સુપ્રીમ કોર્ટ એક મહત્વપૂર્ણ સ્પષ્ટતા કરી છે કે મિત્રો, અત્યાર સુધી એવી ધારણા હતી કે જો સંપત્તિની નોંધણી થઈ જાય તો મિત્રો તેનાથી પૂરો માલિક હક મળી જાય છે, પરંતુ જો કે સુપ્રીમ કોર્ટ એક મામલા માલમાં મિત્રો સ્પષ્ટતા કરી છે કે સંપત્તિની મિત્રો નોંધણી કરાવી લેવા માત્રથી આપમેળ તેના માલિક નથી બની જવાતું. સુપ્રીમ કોર્ટના આ ચુકાદાથી અસર સંપત્તિના માલિકો, કાયદાના વ્યવસાય સાથે જોડાયેલા તેમજ રિયલ એસ્ટેટ ક્ષેત્રમાં વ્યાપક પ્રમાણમાં થઈ શકે છે. તો હાલ અત્યારે મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. અમદાવાદમાં પ્રભુ જગન્નાથની એકસો અડતાલીસમી જળયાત્રા શરૂ. આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો આગામી સત્યાવીસ જૂન અષાઢી સુદ બીજ છે, ત્યારે મિત્રો ભગવાન જગન્નાથજીની પારંપરિક એકસો અડતાલીસમી રથયાત્રા યોજાશે. જો કે રથયાત્રાની પ્રારંભ વિધિ એટલે કે જળયાત્રા બુધવારે અગિયાર જૂન યોજાવામાં આવી છે અને આ વર્ષે જળયાત્રા માટેનું જળ સાબરમતી નદીમાંથી ભરવામાં આવ્યું છે, જેના કારણે મિત્રો વર્ષની જળયાત્રામાં જળ ભરવાની વિધિ ઐતિહાસિક બની ગઈ છે. તો બીજા સમાચારની મિત્રો વાત કરવામાં આવે તો એક તરફ અમેરિકા, કેનેડાએ વિઝા નિયમ કડક કર્યા, ત્યારે મિત્રો બીજી તરફ ગુજરાતના છેતરપિંડીના કેસમાં ઉછાળો જોવા મળ્યો છે. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો છેલ્લા ત્રણ વર્ષથી કેનેડાએ પોતાની વિઝા નીતિ કડક કરી, ત્યારબાદ મિત્રો છ મહિનામાં ટ્રમ્પનું શાસન આવતા બેરોજગાર એટલે કે રોજબરોજ મિત્રો વિઝાના નિયમો કડક થવા સામે બદલાતા ગુજરાતમાં વિવિધ એજન્ટ દ્વારા થતા વિઝા ફ્રોડના કેસોમાં પણ બમણો વધારો જોવા મળ્યો છે. જ્યારે મિત્રો માર્ચ બે હજાર બાવીસથી લઈને વર્તમાન સમયમાં વિઝાના ફ્રોડ થવાના પોલીસ કેસમાં એકસો ચુમ્માલીસ જેટલા વિવિધ ગુનાઓ અંતર્ગત ધરપકડ કરવામાં આવી છે, જે મિત્રો સામાન્ય કરતા એકસો તેત્રીસ એટલે કે એકસો તેર ટકા વધી ગયું છે. અને કોરોના પછી મિત્રો બે હજાર બાવીસ બે હજાર ત્રેવીસના તબક્કામાં સામાન્ય કરતા મિત્રો ઓગણત્રીસ ટકા ફ્રોડ કેસો ગુજરાતના વિવિધ વિસ્તારોમાંથી બહાર આવ્યા હતા. તો હાલ અત્યારે બીજા એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, મનરેગા બજેટમાં કરાયો મોટો ફેરફાર. મિત્રો, આના વિશે વિગતે વાત કરવામાં આવે તો કેન્દ્ર સરકારે જાહેરાત કરી છે કે નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસના પ્રથમ છ મહિના માટે મનરેગા મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગારી ગેરંટી અધિનિયમ હેઠળ તેના વાર્ષિક બજેટના ફક્ત મિત્રો સાઠ ટકા જ ખર્ચી શકશે. અને સરળ શબ્દોમાં કહીએ તો મનરેગા માટે મિત્રો આખા વર્ષ માટે જે રકમ નક્કી કરવામાં આવી હતી તેના ફક્ત સાઠ ટકા જ વર્ષના પહેલા છ મહિનામાં ખર્ચ કરવામાં આવશે. તો બીજા એક હાલ અત્યારે સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગુજરાતમાં કોરોનાના કેસમાં આંકડો એક હજારને પાર. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો ગુજરાતમાં ફરી એકવાર કોરોનાના સંક્રમણે માથું ઉચક્યું છે. જ્યારે મિત્રો રાજ્યના સંક્રમિતોની સંખ્યા અગિયારસો ને પાર પહોંચી ગઈ છે, ત્યારે મિત્રો કોરોનાની રાજકોટમાં પહેલું મૃત્યુ નોંધાયું છે અને સોમવારે નવમી જૂન સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન પંચાવન વર્ષીય આધેતડનું મિત્રો કોરોનાથી મોત થયું હતું અને છેલ્લા ચાર દિવસથી તેમના કોરોનાના લક્ષણો હતા અને મિત્રો આ ઉપરાંત મૃતકને ડાયાબિટીસ સહિત અન્ય બીમારીઓ પણ હતી. નોંધનીય છે કે રાજકોટ શહેરમાં કોરોનાના કુલ કેસમાં આંકડો વધ્યો જોવા મળ્યો છે. ત્યાર પછી મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો એલઆરડી પરીક્ષા માટે મિત્રો જીએસઆરટીસી દ્વારા એક્સ્ટ્રા બસો દોડાવશે. મિત્રો આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો પંદર જૂન રાજ્યભરમાં મિત્રો આયોજિત લોકરક્ષક એટલે કે એલઆરડી કેડરની લેખિત પરીક્ષામાં ધ્યાનમાં લઈને મિત્રો ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એટલે કે જીએસઆરટીસી દ્વારા ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. રાજ્યના કુલ સાત મુખ્ય શહેરોમાં અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, ગાંધીનગર, આણંદ અને ભાવનગર પરીક્ષા કેન્દ્રો નિર્ધારિત કરવામાં આવ્યા છે. ત્યાં મિત્રો અંદાજે બે પોઈન્ટ અડતાલીસ લાખ ઉમેદવારો ઉપસ્થિત રહે તેવી શક્યતા પણ રહેલી છે. તો બીજા એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. ભારતને મળશે સ્વદેશી એર ડિફેન્સ સિસ્ટમ, ત્રીસ હજાર કરોડ રૂપિયાની ડીલ થશે. મિત્રો આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો ભારતીય સેના ટૂંક સમયમાં નવી સ્વદેશી એર ડિફેન્સ સિસ્ટમ મળી શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર રક્ષા મંત્રાલય ચીન અને પાકિસ્તાન સરહદ પર તૈનાત કરવા માટે quick reaction surface to air missile system સિસ્ટમની મિત્રો ત્રણ રેજિમેન્ટ ખરીદવાનું વિચારી રહ્યું છે અને મિત્રો આ ડીલ ત્રીસ હજાર કરોડ રૂપિયાનો હશે. તો બીજા એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગુજરાતના વિસ્તારોમાં થશે ભારે વરસાદ. મિત્રો અરબી સમુદ્ર અને બંગાળની ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થાય તે પહેલા ત્યાંથી મિત્રો અગિયાર જૂનથી ચોમાસું સક્રિય થશે અને મુંબઈ અને મહારાષ્ટ્રમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા પણ રહેલી છે. જ્યારે મિત્રો બારથી લઈને પંદર જૂન સુધીમાં દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. એટલું જ નહીં પરંતુ બાવીસ જૂન સુધીમાં રાજ્યના મોટાભાગના મોટાભાગના ભાગોમાં મિત્રો ચોમાસું આવરી લેશે. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે ખેડૂતોને લઈને. મિત્રો કરોડો ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. મિત્રો આ દિવસે આવી શકે છે પીએમ કિસાનનો વીસમો હપ્તો. જે આ દોસ્તો આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો કરોડો ભારતીય ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો મિત્રો વીસમો હપ્તો આ મહિને જાહેર થવાની સંભાવના છે. જો કે મિત્રો સત્તાવાર તારીખ હજુ સુધી પુષ્ટિ થઈ નથી, પરંતુ એવી અપેક્ષા છે કે બે હજાર રૂપિયાનો આગામી હપ્તો ટૂંક સમયમાં મિત્રો પાત્ર ખેડૂતોના બેંક ખાતામાં સીધો જમા કરવામાં આવશે. અને મિત્રો એક મીડિયા રિપોર્ટ અનુસાર પીએમ કિસાનનો આગામી હપ્તો જાહેર કરવાની તારીખ વીસ જૂન હોવાનું કહેવામાં આવ્યું છે. જો કે સરકાર દ્વારા હજુ કોઈ સુધી સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી નથી. તમને જણાવી દઈએ કે મિત્રો તાજેતરમાં કેન્દ્ર સરકારે જાહેરાત કરી છે કે ફક્ત નોંધણી પૂર્ણ કરનાર ખેડૂતોને જ મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લેવા માટે પાત્ર બનશે.